હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગણિતમાં ચોથું ચેપ્ટર ભૂમિતિના પાયાના ખ્યાલો, જેની સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ચોથું ચેપ્ટર ભૂમિતિના પાયાના ખ્યાલો, બરાબર, જે સરસ મજાનું જયસર દ્વારા સમજાવવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો, ટેક્સ્ટ બુક, બરાબર, તો તમે ત્યાંથી પણ સમજી શકશો વધારે. યોગ્ય વિકલ્પ પસંદ કરો. ત્રણ અસમરેખ બિંદુઓ આપેલા છે, બે બિંદુઓમાંથી કુલ કેટલી રેખાઓ પસાર થાય? તો ત્રણ. સપ્તકોણના વિકર્ણોની સંખ્યા કેટલી હોય છે? ચૌદ. આકૃતિ ચાર પોઈન્ટ એકમાં ખૂણાઓની સંખ્યા કેટલી છે? તો છ. ત્યાર પછી ચોથું, એક બહુકોણની બાજુઓની સંખ્યા અવિભાજ્ય સંખ્યા છે, તો બાજુઓની આ સંખ્યા બે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યાઓના સરવાળા જેટલી છે, તો આ બહુકોણના વિકર્ણોની સંખ્યા કેટલી થશે? પાંચ. પ્રશ્ન બે, ખાલી જગ્યા પૂરો. આકૃતિમાં દર્શાવેલા ખૂણાઓમાં સામાન્ય બિંદુઓની સંખ્યા કેટલી છે? તો કે બે છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર ગણિત નથી સમજાતું. ભાઈ ગણિત છે એ જયસર દ્વારા સમજાવવામાં આવ્યું છે. સર વિજ્ઞાન અમારે આ વર્ષે નવો વિષય છે, તો ભાઈ ફેનિલ સર દ્વારા સમજાવવામાં આવ્યું છે. સર ઇંગ્લિશમાં તો કંઈ ટપો જ નથી પડતો, ભાઈ નીલમ મેડમ દ્વારા સમજાવવામાં આવ્યું છે, બરાબર. સામાજિક વિજ્ઞાન ઋત્વી મેડમ દ્વારા સમજાવવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ બધા જ વિષયના વિડીયો તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, મટીરિયલ વિષય પ્રમાણે પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ તમે ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો મમ્મી પપ્પાના, ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લ્યો. સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખશો. પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, તમારે ખાસ ત્રણથી બારમાં જવાનું, તમારું ધોરણ પસંદ કરવાનું, બરાબર. અને સબસ્ક્રાઇબ એટલા માટે કરવાનું મિત્રો, બાર ધોરણ સુધી ઉપયોગી છે. વિષયમાં જે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો.
ચલો, આકૃતિમાં દર્શાવેલા બે ખૂણાઓનું સામાન્ય બિંદુ કયું છે? એ છે. આકૃતિમાં ખૂણો બી એ સી અને ડી એ બી માં સામાન્ય ભાગ કોણ છે? તો આ કિરણ એ બી છે તે છે. એક કાગળ પર દોરેલા ખૂણાની ભુજાઓની લંબાઈ વધારવામાં આવે તો ખૂણાનું માપ બદલાતું નથી. જો રેખા પીક્યુ સમાંતર રેખા એમ હોય તો રેખાખંડ પીક્યુ સમાંતર રેખા એમ થશે. બે રેખાખંડ છેદે તો એક બિંદુમાં છેદે. ચલો, પ્રશ્ન ત્રણ, આકૃતિમાં આપેલા બધા રેખાખંડના નામ આપો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બધા જ રેખાખંડના આપણે નામ આપેલા છે. આકૃતિમાં કેટલા બિંદુઓ દર્શાવેલા છે? બે. આકૃતિમાં કેટલા બિંદુ દર્શાવેલા છે? પાંચ ના નામ આપ્યા છે એ બી ડી ઈ સી. આકૃતિમાં કેટલા રેખાખંડ બનશે? દરેકના નામ આપો. તો આમાં દસ રેખાખંડ બનશે, દરેકના નામ અહીંયા આપવામાં આવેલા છે. એ એકદમ ઈઝી છે. ચલો, સૂચના મુજબ આકૃતિમાં બનતા પંદર ખૂણાઓના નામ આપો. તો વિદ્યાર્થી મિત્રો, પંદરે પંદર ખૂણાના નામ છે. જો અહીંયા ચાર ને ચાર આઠ ને ચાર બાર ને ત્રણ પંદરે પંદર ખૂણાના નામ છે. તમે લખી શકો વિડીયો પોઝ કરીને, અથવા તો આની પીડીએફ તમારે જોતી હોય તો તમને એપ્લિકેશનમાંથી જે આપણે કીધું કે ભાઈ ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરી પેડ કોર્સમાં તમને મળી જશે. આકૃતિમાં દર્શાવેલ તમામ આકૃતિઓમાં બિંદુઓ અને રેખાખંડના નામ આપો. તો ચલો, પહેલી આકૃતિમાં ત્રણ બિંદુ એબીસી, રેખાખંડ એબી બીસી એસી. આમાં ચાર બિંદુ એબીસીડી, રેખાખંડ એબી બીસી સીડી એડી. આમાં પાંચ બિંદુ એબીસીડીઈ, રેખાખંડ એબી બીસી સીડી ડીઈ એઈ. આમાં છ બિંદુ એ B C D E F, ત્રણ રેખાખંડ એ બી સી ડી અને ઈ એફ. ત્યારબાદ પંચકોણ એબીસીડીઈ દોરી તેના બધા વિકર્ણો દોરો અને દરેક વિકર્ણનું નામ લખો. તો મિત્રો, બધા જ વિકર્ણો દોર્યા છે સામસામે, સ્ટાર જેવું બની જાય એસી એડી બીડી બીઈ સીઈ, બરાબર. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ છે. આકૃતિમાં રેખાખંડની સંખ્યા કેટલી છે? દસ. આપણે અગાઉ આવી ગયું ભણવામાં. આકૃતિમાં ખૂણો એક્સ વાય ઝેડ ને કઈ રીતે લખી શકાય નહીં? ખૂણો ઝેડ એક્સ વાય આ રીતે નહીં લખાય, બાકી બધી રીતે લખાશે. ખાલી જગ્યા પૂરો. પંચકોણના વિકર્ણોની સંખ્યા પાંચ છે. એક બિંદુમાંથી અસંખ્ય રેખા પસાર થઈ શકે છે. આકૃતિમાં રેખાખંડના નામ આપો A B B C C D D E A E. આકૃતિમાં નીચે દર્શાવેલા ખૂણાઓને ત્રણ મૂળાક્ષરોનો ઉપયોગ કરી નામ આપો. ખૂણો પહેલો તો ડીબીઈ, ખૂણો એક અને બે ઈ બી સી ભેગું, ખૂણો એક બે ત્રણ ભેગું તો એ બી સી અને ખૂણો C B E C B A એમાંથી ખૂણો એક બાદ કરો એટલે એ બી ડી.
આકૃતિમાં પરથી જવાબ આપો. બહુકોણના શિરોબિંદુના નામ એબીસીડી, એની બાજુ નામ A B B C C D D A, A C અને બીડી એ આપેલા બહુકોણના વિકર્ણો કહેવાય. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું તમને અહીંયા સોલ્યુશન આપવામાં આવ્યું છે. અને બાકી મેં કીધું એમ આપણી એપ્લિકેશનમાં જઈ તમે બધી જ વસ્તુ મેળવી શકશો. પ્રથમ પરીક્ષાના પેપર પણ તમે મેળવી શકશો, બરાબર? તો હા, અહીં સુધી રાખીએ આપણે. બધાને શુભકામનાઓ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.